નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Jankari Gujarat Ni અંદર. તો મિત્રો, આજના સમાચાર ખૂબ જ કામના અને ઉપયોગી છે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના તમામ સમાચાર સૌ પ્રથમ મળી જાય. અને મિત્રો, આવા જ સમાચાર ડેઇલી નિહાળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે જોઈએ તો છેલ્લા નોરતે વરસાદની આગાહી. તો મિત્રો, આ વિશે વિગતવાર જાણીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદ વરસી શકે છે. જો કે હાલ ગુજરાતીઓ નવરાત્રિ ધામધૂમથી ઉજવી રહ્યા છે, પરંતુ છેલ્લા નોરતે સુરત, દ્વારકા સહિત ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. જેના કારણે મિત્રો જોઈએ તો બીજી બાજુ વરસાદ બાદ રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની પણ જે આગાહી છે તે કરવામાં આવી છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે હાલ રાજ્યમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ છેલ્લા નોરતે એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યના ઘણા બધા વિસ્તારમાં વરસાદ જોવા મળશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 18મો હપ્તો નથી મળ્યો તો કરો આ કામ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ, તો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ, તો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 17મા અને 18મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તો મિત્રો, તેનું મુખ્ય કારણ એ છે કે ઈ-કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો. તો મિત્રો, આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા, એટલે કે મિત્રો 16મો અને 17મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને જે છે તે હપ્તા જમા ન થાય તો તમે મિત્રો આ નંબર આપેલો છે, હેલ્પલાઇન નંબર તે છે મિત્રો 155261 અથવા તો 1800 11 55 266 પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. જેથી ખેડૂત મિત્રોના બેંક ખાતામાં 18મો હપ્તો નથી આવ્યો તેવા ખેડૂત મિત્રોએ સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવી લે. ત્યારબાદ પણ મિત્રો જો તમારા ખાતામાં હપ્તો જમા ન થાય તો તમે આ જે હેલ્પલાઇન નંબર આપેલા છે, બે હેલ્પલાઇન નંબર, તેના પર તમે કોલ કરીને જે છે તે આ ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો નીતિન ગડકરીનો મોટો નિર્ણય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો નીતિન ગડકરીએ એક સાથે મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે.
ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે અને ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે જાણી લઈએ તો મિત્રો, મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. તો મિત્રો, આ વિશે વિગતવાર જોવાનું છે, જેની અંદર મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે મિત્રો સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થતી મિત્રો વાત કરીએ તો નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટર્સની અંદર કરાવી શકશો. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી તેમને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે ગુજરાત સરકારે રૂપિયા 150 કરોડની જોગવાઈ કરી છે, જેના થકી 10,000 ખાનગી ટ્યુબવેલ છે જેમને વરસાદી પાણીથી રિચાર્જ કરાવવામાં આવશે અને આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને પણ મંજૂરી આપવામાં આવી છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા પ્રયાસો થાય છે. આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે અને આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, દિવાળી પહેલાં મોટી ભેટ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે, જેમાં મિત્રો ખાસ કરીને ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. તો મિત્રો, આ બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે.
જેની અંદર ખાસ કરીને જોઈએ તો મિત્રો, ભારત આટા 27.50 રૂપિયે, ભારત રાઈસ 29 રૂપિયે તેમજ ભારત દાળ 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામે ગરીબો ખરીદી શકશે. તેમજ ખાસ કરીને જોઈએ તો મિત્રો, તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાન હશે અથવા તો મોલ હશે ત્યાં થોડા દિવસની અંદર આ ત્રણેય પેકેજ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેના માટે દિવાળી પહેલાં ગરીબો આ પેકેજ ખરીદી શકશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, મોદી સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિયમો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં 14 પાકોના સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો, ખાસ કરીને ડાંગરની નવી એમએસપી રૂપિયા 2300 નક્કી કરવામાં આવી છે, જે અગાઉની એમએસપી કરતાં રૂપિયા 117 વધુ છે. કપાસની નવી એમએસપી 7121 રહેશે. તેની બીજી વિવિધતા માટે નવી એમએસપી 7521 રૂપિયા થશે, જેના કારણે મિત્રો વાત કરીએ તો તે પહેલાં કરતાં 501 રૂપિયા વધુ છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જાણીએ તો મિત્રો, 500 રૂપિયાની નોટો બંધ. તો મિત્રો, ખાસ કરીને વિસ્તારથી જોઈએ તો હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 500 રૂપિયાની નોટો જે છે તે એવો દાવો કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો સ્ટાર માર્કવાળી 500 રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફળી રહી છે, જેના કારણે આ નોટો નકલી છે તેવો દાવો કરવામાં આવ્યો છે અને આ તમામ સ્ટાર માર્કવાળી not બનાવટી છે. પરંતુ હવે આરબીઆઈએ આ સ્ટારવાળી નોટ અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે મેસેજમાં કરવામાં આવેલો દાવો તદ્દન ખોટો છે અને આ નોટ પણ એટલી જ અસલી છે જેટલી ચલણમાં રહેલી બાકીની 500ની રૂપિયાની નોટ જેટલી અસલી છે તેટલી. તો મિત્રો, ખાસ કરીને આવા નકલી મેસેજથી બચીને રહેવાની આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, વાહન ચાલકો લાયસન્સ રદ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો હાઈકોર્ટના સૂચન બાદ ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ બાબતે ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે 2000 જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટેનો રિપોર્ટ આરટીઓને કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, મફત બિયારણ ખુશ ખબર આવી. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો દેશને ખાદ્ય તેલમાં આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ખાદ્ય તેલ તેલીબિયા મિશનને મંજૂરી આપી દીધી છે. આ અંતર્ગત ખેડૂતોને તેલીબિયા પાકો વાવવા માટે પ્રેરિત કરવામાં આવશે અને તેના માટે ખેડૂતોને તેલીબિયા પાકોના સારા આબોહવા અનુકૂળ બિયારણો આપવામાં આવશે. આ યોજના દેશના 21 રાજ્યોના 347 જિલ્લાઓમાં શરૂ કરવામાં આવશે.
આગળના મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ખેડૂતોની 100% લોન માફ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51% ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડનું દેવું છે. એટલે કે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. જેમાં મિત્રો, ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે. જેમાં મિત્રો, આગળ જોઈએ તો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20-25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે તો ખેડૂતોના કેમ નહીં? પરંતુ મિત્રો, ખાસ કરીને જોઈએ તો ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણી કરવામાં આવી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે કે નહીં તે વિશે પણ જાણવાનું છે. અને મિત્રો, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં તે હવે જોવાનું બાકી રહ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, દિવાળી પહેલા 2 ગેસ સિલિન્ડર મફત. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જાહેરાત કરી દીધી છે, જેમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડરો પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે, જેથી તમામ પરિવારો કોઈપણ આર્થિક બોજ વગર તહેવારની ઉજવણી કરી શકે અને મિત્રો, ખાસ કરીને લગભગ 2 કરોડ લોકોને આ યોજનાનો લાભ મળી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેની અંદર મિત્રો ખાસ કરીને સરકારની ફાયદો અપાવતી 5 જાહેરાત. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. 1 કરોડ ઘરને પીએમ સૂર્ય યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં આવશે. અને મિત્રો, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો તેમજ ગરીબોને આવનાર 5 વર્ષ સુધી મફત મળતું રહેશે. જેમાં મિત્રો ખાસ કરીને ચોથી યોજના વિશે અને ચોથી જાહેરાત વિશે જોઈએ તો 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. પાંચમી જાહેરાત વિશે જોઈએ તો મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના થતી એટલે કે મિત્રો ખાસ કરીને પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની 15,000 ગામડાઓને જોડાશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, પાક વીમા યોજના ફરી શરૂ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈ લઈએ તો ખાસ કરીને મિત્રો, ગુજરાતમાં કેન્દ્રની પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકની ટેકાના ભાવે લાભ પાંચમ પછી તારીખ 11મી નવેમ્બર 2024ના રોજથી ખરીદી શરૂ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યમાં ખરીફ પાકોના કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને ટેકાના ભાવે ખરીદી માટે 160થી વધુ ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે અને આ કેન્દ્રો ખાતેથી 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોએ તારીખ 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર 2024 દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. એટલે કે મિત્રો, ખાસ કરીને મિત્રો, તમે ટેકાના ભાવે જે પાકની ખરીદી કરવા માગતા હોય તો તમારે ઓનલાઈન જે છે તે નોંધણી કરાવવાની રહેશે. ત્યાર પછી જોઈ લઈએ તો મિત્રો, દેવા માફી મોટું આંદોલન. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણી લઈએ તો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. એટલે કે મિત્રો, ખાસ કરીને સુરેન્દ્રનગર સહિત રાજ્યભરના ધરતીપુત્રો હાજર રહ્યા હતા. કુદરતી આપત્તિ વખતે યોગ્ય વળતર કે પાક ઉત્પાદનના પૂરા ભાવ મળતા નથી અને ટેકાના ભાવ તો કૂવામાં ધક્કો દેવા સમાન છે. એટલે કે મિત્રો, ઘણા કિસ્સામાં પાક નિષ્ફળ જવા ઉપરાંત બેંકની જમીન નીલામીની નોટિસ મળતા ખેડૂતો આત્મહત્યા કરે છે. ત્યાર પછી ખાસ કરીને મિત્રો, મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેની અંદર મિત્રો, ગુજરાતમાં 3 નવા જિલ્લા જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તેના વિશે જાણી લઈએ તો ગુજરાતમાં સરકાર દ્વારા 3 નવા જિલ્લાની જાહેરાત કરવામાં આવી શકે છે. આ ત્રણેય જિલ્લાઓની વાત કરીએ તો નવા જિલ્લા રાધનપુર કે થરાદ બનાવવાની સરકાર કક્ષાએ ખાસ કરીને મિત્રો વિચારણા ચાલી રહી છે. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામ જિલ્લાની પુનઃ રચના થઈ શકે છે અને નવા જિલ્લાની રચના પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં તો અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની વચ્ચે જે વિરમગામ આવેલું છે તે એક નવો જિલ્લો બની શકે તેવી પણ જે છે તે જાહેરાત કરવામાં આવી રહી છે અને વિચારણા ચાલી રહી છે.
ત્યાર પછી ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે મહત્વના સમાચાર છે, જેની અંદર મિત્રો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. તો મિત્રો આ વિશે વિસ્તારથી જાણીએ તો 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વની પેન્શન યોજના. 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવા સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો તેમાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે 18,300 રૂપિયા જે છે તે બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો તે એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે અને તેઓ ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને મિત્રો આ 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું. પરંતુ મિત્રો હવે એવું નથી. હવે મિત્રો ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે તમારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 3થી 5 ઓક્ટોબર વચ્ચે વરસાદ થવાની શક્યતા છે, તેમજ 7થી 12 વરસાદ થશે. 17થી 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવ્યા કરશે અને મિત્રો ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા બનશે. બંગાળની ખાડીમાં મોટું વાવાઝોડું બનશે જેની અસર 14થી 28 ઓક્ટોબરના રહેશે. જેમાં મિત્રો અરબ સમુદ્રમાં 7થી 13 ઓક્ટોબર હલચલ થશે અને 28 ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. પરંતુ મિત્રો વાવાઝોડું બન્યા બાદ માર્ગ નક્કી થશે. ત્યારબાદ મહત્વના સમાચાર તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેના વિશે મિત્રો વિસ્તારથી જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ છે, જેમાં મિત્રો ખાસ કરીને ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. જેમાં મિત્રો માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડમાં વાહન જે છે તે મિત્રો બહાર લાઇન લાગી ગઈ હતી અને મિત્રો ખાસ કરીને આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ 1085 રૂપિયાથી લઈને 1220 રૂપિયા સુધીનો બોલાયો હતો.
ત્યારબાદ અન્ય પાકો વિશે જોઈએ તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળીની આવકમાં વધારો થયો હતો. યાર્ડમાં આજે મગફળીની 3000 ક્વિન્ટલ કરતાં વધારે આવક થઈ હતી. યાર્ડમાં જાડી મગફળીની 1600 ક્વિન્ટલ અને ઝીણી મગફળીની 2000 ક્વિન્ટલ આવક થઈ હતી. જેમાં જાડી મગફળીના એક મણના ભાવ 1100 રૂપિયાથી લઈને 1353 અને ઝીણી મગફળીના 1130 રૂપિયાથી લઈને 1248 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં આજે કપાસની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને 1410 રૂપિયાથી લઈને 1519 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની 500 ક્વિન્ટલ આવક થઈ હતી. મરચાના ખેડૂતોને 800થી 2600 રૂપિયા ભાવ મળ્યા હતા. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો, કેબિનેટની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે એટલે કે રવિવારે કેબિનેટ બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 2005 પહેલાં ફિક્સ કર્મચારીઓ તરીકે નિમણૂક અને પાછળથી તમામ કર્મચારીઓને ઓપીએસ લાભ મળશે. રાજ્યના 60,254 કર્મચારીઓને સીધો ફાયદો થશે. આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી, જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ચોમાસું હજી લાંબુ, મોટી આગાહી. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જાણીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું કે આ વખતનું ચોમાસું લાંબુ છે. ગુજરાતના કેટલાક ભાગોમાં હજી ચોમાસું સક્રિય છે. હજુ પણ 7-8 તારીખની આસપાસ છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટા શક્યતા છે, જેમાં મિત્રો આ વરસાદ 7થી 9 તારીખ સુધી થઈ શકે અને સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું 5મી ઓક્ટોબર સુધીમાં આખા ગુજરાતમાંથી વિદાય લઈ લેતું હોય છે. પણ આ વખતનું ચોમાસું લાંબુ છે. કેટલાક લોકો વાવાઝોડાની અફવા ફેલાવી રહ્યા છે, પરંતુ મિત્રો હજી વાવાઝોડું સક્રિય થાય એવી કોઈ શક્યતા દેખાતી નથી. વધુમાં જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલમાં ઘટાડો. તો મિત્રો, આ વિશે વિગતવાર જોઈ લઈએ તો રેટિંગ એજન્સી આઈસીઆરે ગુરુવારે જણાવ્યું હતું કે તાજેતરના મહિનાઓમાં ક્રૂડ ઓઇલના ભાવમાં થયેલા ઘટાડાને કારણે વાહન ઈંધણ પર પેટ્રોલિયમ કંપનીઓના નફામાં સુધારો થયો છે. આનાથી જાહેર ક્ષેત્રની કંપનીઓને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2થી 3 રૂપિયાનો ઘટાડો કરવાનો અવકાશ મળ્યો છે. માનવામાં આવે છે કે મહારાષ્ટ્રની ચૂંટણી પૂર્વે આ ભાવમાં ઘટાડો થશે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, રેલવે અભિયાન ચેતજો. તો મિત્રો, આ વિશે વિગતવાર જોઈએ તો ભારતીય રેલવે 1 ઓક્ટોબર 2024થી ટિકિટ વિના મુસાફરી કરનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે. તહેવારોની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વિના મુસાફરી કરતા રોકવા અને કડક ટિકિટ ચેકિંગ પ્રક્રિયાને લાગુ કરવા માટે છે.
ત્યાર પછી મહત્વના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો, અહીં પડ્યો ધોધમાર વરસાદ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્યમાં સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી 103 તાલુકામાં મેઘરાજા વરસ્યા છે, જેમાં સૌથી વધુ વડોદરામાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો છે અને પાદરામાં 3 ઇંચ અને ડેડિયાપાડા અને ગીરગઢડામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉનાળામાં મિત્રો, એટલે કે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ઉનામાં 1.75 ઇંચ, ભિલોડા અને બરવાળામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો તાલાળા, ધોલેરા, ત્યારબાદ મિત્રો ખાસ કરીને સતલાસણામાં 1.25 ઇંચ, 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. તમને કેવા લાગ્યા તમને કોમેન્ટમાં અચૂક જણાવજો. અને મિત્રો, આપણો વિડીયો તમને પસંદ આવ્યો હોય અને વિડીયો કામનો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે સૌપ્રથમ આવ્યા હોય અને આપણી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો તમને તમામ સમાચાર અને તમામ માહિતી સૌપ્રથમ મળતી રહે. તો મિત્રો, ખાસ કરીને હું તમને મળીશ આવતીકાલે એક નવા સમાચાર સાથે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.